ઝડપથી કેલરી બર્ન કરવા માટે ફક્ત 5 મિનિટ અજમાવો. જલ્દી ફેટ લોસ કરવું છે, વેટ ઘટાડવું છે, આ 5 મિનિટ વર્કઆઉટ હું તમને બતાવું છું, એ તમારા રૂટીનમાં અપલોડ કરો. વર્કઆઉટ કરશો તમે એટલે તમારું ધીરે ધીરે કેલરી બર્ન થતી જશે, પેટ ઉતરતું જશે. મિનિટ નંબર 1, જમ્પ મારવાના છે, 1 મિનિટ સતત મારવાના છે. મિનિટ નંબર 2, આ વર્કઆઉટ કરવાનો છે, આના પણ તમારે 1 મિનિટ કમ્પ્લીટ કરવાની છે. મિનિટ નંબર 3, High Knees કરવાના છે, આના પણ તમારે કમ્પ્લીટ 1 મિનિટ મારવાના છે. મિનિટ નંબર 4, 1 મિનિટ સતત સ્ક્વોટ મારવાનો છે તમારે. ધીરે ધીરે તમારો સ્ટેમિના વધતો જશે એમ ઓટોમેટિક તમારું લાગવા મળશે. મિનિટ નંબર 5, પ્લેન્ક મારવાનો છે, જે 1 મિનિટ તમે કમ્પ્લીટ કરશો એટલે તમારું થઈ જશે. અને જો તમારી પાસે વધારે ટાઈમ હોય તો તમે આને રૂટીન અપનાવી શકો છો 3 વખત, મતલબ 15 મિનિટ તમે કન્ટિન્યુ કરી શકો છો. ડાયટ કરવી બહુ જરૂરી છે, તો નીચે હું Caption માં ડાયટ આપી દઈશ ફેટ લોસની. એક કમ્પ્લીટ ડાયટ તમે ફોલો કરશો એટલે તમારું એક સારું રિઝલ્ટ મળશે. આવી જ ઇન્ફોર્મેશન જાણવા માટે ગુજરાતી હેલ્થ એન્ડ ફિટનેસ 31 ને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, ફોલો કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કોનો વેટ વધારે છે, અને શેર કરવાનું ભૂલતા નહીં જે લોકોનો વેટ વધારે છે.